મોર્નિંગ ગાઈસ, જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મારા બ્લોગમાં. કચરા વારવા જાઉં છું અને બેન છે ને સાથે જ ઉઠી ગયા છે, તો કામ કરવામાં થોડુંક હેરાન થવું પડે, કારણ કે બેનને છે ને પાછળ પાછળ જ ફરવું હોય. મમ્મા તું જે વસ્તુ પકડે એ વસ્તુ જ મારે પકડવી હોય. એટલે જો હવે અહીં બેઠી છે એનું ધ્યાન નથી, હું સામેથી કચરો વારું છું અને જ્યારે કચરો વારીશ ને એટલે બેનનું ઉ ઉ શરૂ થઈ જાય. પણ બેટા મારે કચરો ન વારવો હોય, હે? તમે હાવેણી લઈ લો તો મમ્મા ક્યાંથી કચરો વારે? લઈ લ્યો. હાલ મમ્માને કચરો વરાય, વરાવીશ કચરો? હે, શું કરવું છે? લે હાલો હાલો મમ્મા એટલે કામ કરવા હાલો. ઘરનું કામ પછી શું કરશું આપણે? મારે છે ને કચરા ભરવા જવું હતું ને બેન સાથે સાથે ઉઠી ગયા છે ને તો નથી કામ કરવા દેતા કે નથી આમ છે. પેલા બેનને સાવેણી જોતી હતી તો બેનને સાવેણી પકડાવી તો બેન મારા ખોળામાં આવીને બેસી ગયા છે કે મમ્મી તું ફ્રી ન બેસે. હવે બેન મારા ખોળામાં આવીને હવે નીચે ઉતરવું જ નહીં હોય. જો પછી આમાં કે આપણે મમ્મા ક્યાંથી નવરી થાય? હે રીવું, પછી મમ્મા ક્યાંથી ફ્રી થાય? થોડુંક તમે રમો બમો તો મમ્મી થોડીક ફ્રી થઈ જાય, હે ને? હા, હવે બેનને એમ કહે છે મમ્મી મને તું ગેલેરીમાં લઈ જા. જવું છે ગેલેરીમાં? હે આમ જો, આમ જો, ગેલેરીમાં જવું છે આપણે? હે, સવારની હજી હું ફ્રી જ નહોતી થઈ ત્યાં બપોરનો ટાઈમ થવા આવ્યો હતો. તો હવે બપોરે બપોર થાય એટલે આપણે રસોઈ તો બનાવવી જ પડે અને બેને પાછી ઉપરથી જમવાનું હોય એટલે તેના માટે પણ એક અલગથી રસોઈ બનાવવું, અમારા માટે અલગથી બનાવવું. સો આજે મેં કીધું એટલો બધો ટાઈમ નહોતો તો રેવા માટે છે ને આજે એને ચૂરમું કરવું હતું અને મેં આજે બનાવ્યું હતું બટેકાનું શાક ને ભાખરી અને રેવાટું સ્પેશિયલ ચૂરમું કરીને એને ખવડાવી દીધું. અને ત્યાં જે રીવાને ખવડાવીને ઊભી થઈ હતી ત્યાં તેના પપ્પા આવી ગયા અને અમે જો ખાઈને બેઠા હતા અને બેનને હવે નીંદર આવતી હતી. મેં કીધું ચાલો હવે બેનને સુવડાવી દઉં, તો હવે સુવા લઈ જાઉં છું. તે શાંતિથી સૂઈ ગયા છે ને મેં કીધું હવે થોડીક વાર ફ્રી છું તો હવે થોડીક વાર હવે ફોન થોડીક વાર હું જોઈશ ને થોડો ટાઈમ પાસ કરીશ. બાકી તો ત્યાં હજી તો થોડીક વાર બેસીશ ને ત્યાં મારા બેન ઉઠી જશે, કારણ કે બેનને એટલી બધી નીંદર છે જ નહીં. આપણે દસ એક મિનિટ માંડ સૂવે, પછી આખો દિવસ રમવું રમવું, ઓલું શું કે બેટરી રિચાર્જ થઈ જાય એટલે બેટરી ત્રણ ચાર કલાક હાલે અમારે કન્ટિન્યુ. અત્યારે બેન સૂતા છે, થોડીક વારમાં ઉઠી જશે, પણ જો પાછા બેન સૂતા હોય ને અને જીરીક પણ અવાજ થાય એટલે બેન સીધું ઘોડેમાંથી મોઢું બહાર કાઢે, હકી એમ કરીને આમ. તો હું ફ્રી થઈને બેઠી હતી જ, મેં કીધું હાલ હવે થોડીક વાર ફોન મચેડું, ત્યાં અમારા બેનનો એલાર્મ વાગી ગયો. મમ્મા હું ઉઠી ગઈ એમ. હે ને રીવું, શું કરે છે તું? ઓરે ઓરે, ઉધરસ આવે છે તને? હે, આ હા હા, આટલી મોટી નીંદથી આવતી હોય તો બગાસી આવતી હોય તો હુઈ જતા હોય તો હરખું, પછી ગલે ને ગલે બગાસું આવે છે તમને તો. હે શું કરે છે? હે રમકડાથી રમે છે તું? હે હા, બતાવી દઉં તારા રમકડા બધાય. આ ખોખું ભરે, આપણે ખોખું ભરી દે ને એટલે એમાં ઠલવીને પાછા રમે ને એવું બધું આયરું આયલા રાખે. પછી જો એને તરસ લાગે તો એના હાથે પાણી પી લે. આપણે પીવડાવીને તો બેન પાણી ન પીવે, એટલે આ બોટલ છે ને એના માટે સ્પેશિયલ ભરીને મૂકી દઉં કે તે તે છે ને એના રીતે થોડું થોડું પાણી પીધા રાખે ને રમ્યા રાખે. એટલે શું કે બેનની તરસે છીપાય ને બેનનું થોડોક જેટલો પાંચથી બે મિનિટ બેન જેટલું રમે એટલું. હા, બેનને જો રમવાનું થઈ ગયું છે શરૂ. હા, હાલો, હવે હવે આવ્યા છો બેન અમારી બાજુ. હા, હવે વારો પડશે મારો. શું બોલો? મમ્મા દેખાય ન જોઈ, તરત ખોળામાં આવીને જો બેસી જાવું. શું કામ હતું તમારું? હે, શું કામ હતું? હાય કર દે બધાને, હાય કર દે તો. હાય હાય રીવુ, હાય. પૂજા ક્યાં? પૂજા પૂજા બોલાય છે. પૂજા ક્યાં છે? ક્યાં ગયા પૂજા? ગલે વહી ગયા પૂજા ભાઈ. હે, દરરોજ યાદ કરે પૂજા, એના ફઈ છે ને દરરોજ પૂજા પૂજા. જો બોયલા પૂજા ક્યાં? પૂજા પૂજા ન્યા થોડા છે, પૂજા ભાઈ તેના ઘરે વહી ગયા હોય હે ને. હા, થઈ ગયા છે સાંજના છ અને રીવા માટે થઈ ગઈ છે તેની ખીચડી રેડી. એ છ છ વાગી જાય એટલે એની ખીચડી આપણે છે ને તૈયાર કરી દેવાની, બેનને ખવડાવી દેવાની શાંતિથી. અત્યારે બધું વસ્તુ આવતું જતું હોય ને ગેલેરીમાં, એટલે બધી વસ્તુ છે ને જોતા જોતા એ આવી રીતના અમારા ગેલેરીમાં બધું દેખાય છે, તો એ બધી વસ્તુ ગાડીને બધું આવતું હોય ને તો જોતા જોતા બધું ખાઈ લે. એટલે બેનને વહેલી રસોઈ કરીને ખવડાવી દે, પછી ભલે સાંજે વાચર કુચર બધું ખાધા રાખે ચાલે, પણ અત્યારે પરખું ખાઈ લીધું હોય ને તો બેનનું પેટ ભરાય. હે ને રીવું? રીવું, એ ચકી ખીચી ખાવી છે? શું કરે છે? હા, બેન બિઝી છે ભાઈ જોવામાં. શું જોવે છે રીવું તું? હે, શું જોવે છે? હા જો બેન જોવામાં બિઝી. શું જોવો છો બેન? હમણાં જસ્ટ ઉઠ્યા જ છે અને થોડીક વાર થઈ છે બસ. બેન હવે છે ને બધું જોવામાં બિઝી છે. અહીંયા સામે બીજું આપણે સોસાયટી દેખાય છે ને, તો સોસાયટીમાં બધા બેઠા હોય તો તે બધું જોયા રાખે ને. હવે બધું ચાલો હવે ખવડાવી દઉં. સો હવે રીવુને ખવડાવવા જાઉં છું. રીવુને મૂકી દીધી છે. હમણાં બુલેટ ટ્રેન તમે નહીં જોઈ ને એના કરતાંય ફાસ્ટ આવશે. જો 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 જો, અ અ મમ્મા બે જોવી જોઈ ખાલી એમ જો જો. આ બધું એનું ખમદાણ છે મચાવેલું રમકડાનું. એક રમકડા આમ રખડે હે, એક આમ રખડે હે ને એક આમ ખૂણામાં ક્યાંય રખડે છે. આમ જો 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 જો, પાછા આઈલા બેન. હવે ટેડા નહીં લઈ જાય રમવા. લ્યો લ્યો લ્યો, પાછું આવી. ક્યાં રીવું? બોલ ક્યાં તારો? હે બેટું, બોલ ક્યાં તારો? એના પપ્પા પાસે. એના પપ્પા છે ને મુખવાસનો ડબ્બો લઈને બેઠા છે. એટલે બેનને ધાણાદાર તો બહુ જ ભાવે. જેમ એના પપ્પા ધાણાદારનો આમ જીરીક કાકડિયાનો અવાજ આવે ને તે થોડીક વારમાં તો તમારી ચેન્નઈ ગાડી ત્યાં પોગી જાય, ચેન્નઈ એક્સપ્રેસ. નહીં આપે ને એટલે ખાલી થાય.
અલે પણ આ હાલ હાલ હાથ હેઠું લઈ લે.
એટલે ઓમ ઓમ લઈને ખવડાવો, હાથમાં જીરીક લઈને એમ તો એને મોઢામાં આવે. હા હા રાધુ,
લઈ લે, લઈ લે, લઈ લે,
રીવું.
લઈ લે, તું લઈ લે.
હવે હવે એને પપ્પાને છે ને ખોળામાં જ જઈને જંપ લે કે એમને મન નો મજા આવે, તમે મને ખોળામાં લ્યો ને તો જ હું ખાઈ સરખી.
મન તો હાલ લઈ લેવાય,
હા, ખારી પછી એવી ખારી થાય આપણા હાથમાં જ ન રે એવી ખારી થાય.
થોડી લેવાય, થોડી લેવાય, થોડી થોડી લેવાય, હેઠે ઢોળાઈ ગઈ એવું.
હા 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 શું ખાય છે રીવું? દાણાદાર ખાય છે? હે, અહ અહ ઓહો ઓહો, દાણાદાર ખાય છે મારો રાધુ. હે, હમણાં જો હવે હવે મારે ડબ્બો પડ્યો છે ને ડબ્બા તરફ એનું ધ્યાન છે.
લે, ત્યાં નથી લેવું તારે, એમાં ખાવાનું છે.
પપ્પાનું ધ્યાન ઘટ હટ્યું અને દુર્ઘટના ઘટી. એ ડબ્બુ હે ને નીચે વાળી ના રહે ને ત્યાં લગીને એને હક નહીં થાય. એના પપ્પા અહીંયા બે હારશે ને તો એને ત્યાં જ જવું હોય છે.
હાલે હાલે,
ધ્યાન તો એનું ત્યાં જ છે. જેમ પપ્પાનું ધ્યાન આમ ગયું એટલે એનું એ બેન ડબ્બા પાસે જાહે.
વધારે નો લેવાય એ દીકરા.
તમે ગમે એટલું એને સમજાવો ને બેન સમજશે જ નહીં. એને જે વસ્તુ જોઈ એટલે એ જોઈ જ એમ.
જો રાઈટ તો કેમ કરી દીધો?
અક્ષય મૂકીને હવે બેન જો રમવા તૈયાર થઈ ગયા છે. આ બોલ જોઈ લીધો ને લાઈટ થશે ને એટલે અહીંયા આવી જશે મારા ખોરામાં. એવી એને રમત આવે. હમણાં લાઈટ લાઈટ થતી બંધ થઈ જાય ને એટલે પાછી ત્યાં વહી જાય રમવા હાટે. હા, શું થાય છે? બોલમાં લાઈટ થાય છે? ઓહ, આમ જો શું કરે છે તું? આ લઈ લઉં જો, વાલી વાલી કર દઉં, વાલી વાલી કર દો, વાલી વાલી વાલી. હા, જેલે છે તમારી ફૂલ મમ્મા, તારે મારા સિવાય બીજાને કોઈને પકડવાનું નહીં. હાલ મૂકી દીધું, હાલ. ઓહો હો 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 હો, રીવું, હા શું કરે છે? ઓલો બોલ છે ને વોકર નીચે પડ્યો છે, હવે એટલે બેન લેવા જાય છે. બેન બીજી દિશામાં વહી ગયા છે. આખો એરિયા કોઈ પપ્પા એરિયા ખાલી કરી દીધો છે. આખો એરિયા એનો સ્પેશિયલ એનો છે રમવા માટેનો. હા, આપણે પ્રોટેક્શન રાખ્યા છે કે એના રમકડા નીચે ન વહી જાય. બોલ છે ને ફટાંગ કરતો ઘા કરે સીધું છેટી નીચે વહી જાય, પછી ન મળે ને એટલે બેને રોવું આવે. હા, જો આવ્યા ઊભા થવા. અહીંયા બધું ખમદાન કરવાનું છે. આટલું તો ખમદાન કરીને આવી, ત્યાં ખમદાન કરીને અહીંયા કેમ ખમદાન કરવા આવી? હે, આટલું અહીંયા એમ નહીં, આખો રૂમ રૂમ ખમદાન કરીને અહીંયા હવે ખમદાન કરવા આવી છું. હે રીવો, હા રાધુ, જો જો, ખાનું ખાનું એક ખબર પડી જવી જોઈએ કે ખુલે છે, એટલે એને બીજી વાર બતાવવું જ ન પડે ને, હાથે જ ખોલી લેવું. હવે જ્યાં લગીન હું નહીં હાથ લાવું ત્યાં લગીન અહીંથી જાહે જ નહીં. અહીંયા જ જોવું બધું. હું શું જોઈ છે? હવે એ વસ્તુ નથી એટલે આ ડ્રોવર ખોલશે. ફિટ કરીને બંધ તો કર્યું છે, એનું નક્કી ના હોય ક્યારેક રમવું હોય. હવે પાછું જો કંઈક વસ્તુમાં કંઈક લાગી ગયું લાગે છે ક્યાંક. હા હા, હવે સાયકલનો વારો આવ્યો છે. શું કરે છે? શું? હા, એ હવે હવે ઓલા ખૂણે હે એક ડક પડ્યું છે એનું, ઈ લઈને પકડવા જાય છે. આપણે ક્યારે આ બાપા એમ કરે છે. શું લેવા જાશો? એ હમણાં ઊભા થયા બે. હાલો રીવો, હાલે અહીંયા. આહા, શું થયું? આ ડિસ્કો કરો, ડિસ્કો. ટીચક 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 ટીચ. આ આ આ બેન અમારે અત્યારે ના છે ને ઉનાળાના નાઇટ ડ્રેસમાં અત્યારે છે બેન. હમ નાઇટ ડ્રેસ તો ખાલી નામનો હોય છે, સાંજ સુધીમાં પાછું કેટલાય નાઇટ ડ્રેસ એને બદલી દા. જો જો, હવે એક ફતુર આવડી ગયું છે કરતા, એટલે એ થોડીક વાર કર્યા જ રાખશે. હવે આલે જો ડોલ્ફિન આ બોલે, ડોલ્ફિન આલે જોઈએ છે ને ડોલ્ફિન? આલે લઈ છે ડોલ્ફિન. જો દીકો કર લો, મારો દીકો ડાયો ડો, મારો દીકો ડાયો. આ આ અત્યારે બેનનો છે ને મૂડ મૂડ નથી એટલે બેન આવતા નથી. નહીં તો હમણાં કઈ વસ્તુ એનું વસ્તુ આપણે લીધી એમ કયું એને દીકો કરવો છે એટલે બેન દોડતા દોડતા આવે. એને બેન હા અન રાધે રાધે કરો, રાધે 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 રાધે. હવે છે ને પપ્પાના તરફ ધ્યાન પડી ગયું છે ને પપ્પા સૂતા છે, એટલે હવે પપ્પા પપ્પાનો વારો છે હવે થોડીક વારમાં. હવે બેન છે ને સાયકલ પડી છે ને વિચારે છે કે મારે જવું કેમ. એ જો ધક્કો માર્યો બેને, હમણાં એ ઓલો પગ ઉપર કરશે. હા, આ આપણે છે ને ઓલું શું કરે, આપણે શું કહેવાય છે, આપણે પટાવે કે મમ્માનું ધ્યાન નથી, ધીરે ધીરે એમ જો આગળ હાલતી જાય ને પછી ઉપર ચડવાની ટ્રાય કરશે. અ અ જો જો જો, શું કરે છે, શું કરે છે તું?
જો હવે ન્યા ન્યા પહોંચી ગઈ છે, હવે ઉપર ચડવાની તૈયારીમાં છે. હવે ડેડાને એનો વારો પડી પડવા આવ્યો છે. એ ડેડા એડા ઊભા થઈ ગયા. ડેડાને ખાલી દૂરથી જ જય શ્રી કૃષ્ણ, પછી અહીંયા આવતા રહ્યા બેન. I hope you guys તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય, વિડીયોને like, share, comment and subscribe કરજો. And thank you.